એટલે મૂળ વાત સત્ય શાસ્ત્ર પાસેથી મળે છે અને સત્ય સદગુરુ પાસેથી મળે છે. જ્યારે મનુષ્ય શિષ્ય સદગુરુ ઉપર, એના વાક્યો ઉપર અતૂટ શ્રદ્ધા પૂર્વક, નિષ્ઠાપૂર્વક જે વાતને સ્વીકારે તો કોઈ દિવસ સદગુરુ કોઈ દિવસ અસત્યનું ભાષ્ય એને જેવું દેખાય છે એવું આપે છે. એટલે સત્ય હર હંમેશ શાસ્ત્ર પાસેથી, સત્ય હર હંમેશ સદગુરુ પાસેથી મળે છે. બાકી મનુષ્ય પાસેથી સત્ય પ્રાપ્ત થતું નથી. એટલે અહીંયા જે મૂળ જે સત્ય છે એ કોણ છે? શ્રી કૃષ્ણાય વયમ નુમઃ. એ સચ્ચિદાનંદ છે. સત્ય શાસ્ત્રો પાસેથી મળે, સત્ય સદગુરુ પાસેથી મળે. અને આપણને જે અંદરથી સત્ય વસ્તુ સમજાય છે ત્યારે મનુષ્ય, આપણે એમ કહી જ્યારે સમજાયું ત્યારે મોડું થઈ ગયું, પણ મોડું એ કોક બાપ સદગુરુના ચરણોમાં શીશ નમાવીને જુઓ ને તો ખબર પડે. ઘણા લોકો કહેતા હોય ગુરુની શું છે, પણ તમને નથી, પણ જેને જરૂર છે એને તો રેવા દ્યો. ઘણા લોકો કહેતા હોય સદગુરુની શું જરૂર. ગુરુ અને સદગુરુ બાપ એ અદ્ભુત ચરિત્રો છે.